મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા બેટાડાની સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું છે. અને જો ચા નાસ્તો ને બધું થઈ ગયું છે અને મોર્નિંગ મોર્નિંગ મસ્ત થઈ ગયું છે. અને અમારા ઢીંગુભાઈ સવારમાં ઉઠી ગયા અને પાછા વહેલા વહેલા છે ને સૂઈ ગયા. આમ જો, આમાં છે ને અંદર સૂઈ ગયા છે. જો હલબલ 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 ચાલુ થયો કે પપ્પા મને કંઈ કહી રહ્યા છે. મેં કીધું ના ના બેટા, હું તમને થોડો કહી રહ્યો છું. અને અહીંયા હાલે છે. જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા હાલે છે સાફ સફાઈ.
સાફ સફાઈ ચાલુ છે, સાફ સાફ સફાઈ ચાલુ છે.
સાફ સફાઈ ચાલુ છે.
સરસ લ્યો. અને જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને. કેમ છો? મજામાં ને મજામાં જી હો. ને જો આજ ઓરા ખાવા તે અટાણામાં ઈ ચાલુ થઈ જાય ને બાફવા તો કાંઈ ઘા થઈ જાય. આજ ઓરા ખાવાની ઈચ્છા છે. શિયાળો હોય થોડાક ઓરા ભાવે.
વધારે ભાવે, એ વાત સાચી.
વેરા વેરા તપ પડીએ ને એટલે રીંગણો નહીં ભાવે જી.
ઓહો, સરસ લ્યો. હાલો, તો અહીંયા બધા ઓરાનું ને આ બધું સાફ સફાઈ ને જો માખણ જો.
બધું આ કરે છે હું કહું.
માખણ જો આમ મજા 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 મજા. હા હા.
નકર હવે જંપલો ઉઠી જાય ને તો થોડોક હેરાન કરીએ.
હા, હા.
તો શિયાળાના દિવસે બપોર તો તરત થઈ જાય.
થઈ જાય, તાત્કાલિક થઈ જાય. અને આપણે ઉપર જઈએ, હું હકીકત છે ને એ જોઈએ. અમારે છે ને એક જગ્યાએ હજી મારે જવાનું છે, પોલીસ ચોકીએ કામ છે ભાઈને, મારે નહીં, એ કાગળિયામાં સાઈન ઓન કરાવવાની છે, તો જવાનું છે, બીજું કોઈ કારણ નથી. અને એ ઉપર થોડું કામ ચાલુ છે. જો તાપી મૈયા, જો મસ્ત વ્યૂ દેખાય ને. અહીંયા જો કામ હાલે છે. એમાં જો હાલે છે બુલેટ ટ્રેનનું કામ ઉપર. જો આ બધું બુલેટ ટ્રેનનું કામ ચાલુ છે. કામ તો હાયલા જ રાખવાનું. હાલો તો હું ફટાફટ છે ને તૈયાર થઈ જાઉં. તૈયાર થવું કે વિચાર હવે બપોરે પાછું આવીને આવું, બધું વિચાર ચાલુ ને ચાલુ છે. આરા કરી જાઓ, આરા તો નથી કરવું, બરોબર? તો પેલા કામ પતાવવાનું છે, કામ પતાવતા આવી પછી. હા, ઉઠી ગયા.
પ્રિયાંશુબેનને જય શ્રી
લે, અમાર બે ઉઠી જ ગયા.
દીકરો ઉઠી ગયો.
ગુડ મોર્નિંગ દીકરા, ગુડ મોર્નિંગ.
હા, હવે તો એમ કરતા હેરી, હા.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. હવે ઉઠી ગઈ છે ક્યારે?
હવે તો એમ કરે, આવો.
નીંદર કરી લીધી હે? નીંદર કરી લીધી?
આવો.
ઓ રોને કા નહીં.
કાબેડી.
આમ જોઈને આમ આમ મજા ને મજા જ આવ્યા રાખીને.
એ હવે મારા હમું ધ્યાન છે, આમ નથી પડતું. હા દીકા, હા, જો પપ્પો આવ્યો તારો. આમ જોતા, આમ જોતા, હા બસ.
ભૂખી થઈ છે, ભૂખી એ ડાયરેક્ટ ઉઠીને એટલે ભૂખ લાગે ને. ને જો મસ્ત વાતાવરણ હવે ધીરે ધીરે એવું થાય કે ઉનાળો આવવા માંડ્યો છે એવું લાગે છે મને.
છે ને કાગળિયા લઈ લીધા છે અને હવે ભાઈને બધા કામરેજ ચોકડી ઊભા છે, તો ફટાફટ પોલીસ ચોકીએ જવાનું છે, તો એક્ટિવા લઈને ફટાફટ નીકળીએ અને કામ ફટાફટ પતાવીએ એટલે અમારું કામ આગળ વધે. મળીએ. છોકરાઓ, આમાં ફ્રન્ટ કેમેરામાં તો હું બહુ રૂપારો આવું છું એવું લાગે છે, હે? અર્જુનિયા, સારા લાગે છે, નથી લાગતા?
સારા લાગે ને.
તો અમારો અર્જુનભાઈ એમ પૂછતો હતો મને આગળ, હું પૂછતો હતો?
રેતી ભર્યા.
નહીં, પેલા એની પેલા હું પૂછતો હતો કે ઓલા કેમેરા છે એમાં હું અહીં બેઠો એ દેખાવ કે નથી દેખાતો?
હા.
એવું કહેતો હતો ને?
હા.
પછી હું કીધું?
પછી તમે કીધું કે અહીંયા સુધી દેખાય.
હા, મેં એને કીધું ભાઈ કેમેરા બધી જગ્યાએ તારે જ્યાં જ્યાં જાય ને ત્યાં જ્યાં, તો એ કે હું ઓલા રેતીમાં જાઉં એ બધું દેખાય. તો મેં કીધું એ દેખાય છે. તો એ છે ને મેન કારીગર અમારો રેતી ખૂંદવાવાળો એ છે, એટલે આ પ્રૂફ મારા બાપુ હાટું રાખું છું કે આ બધું રેતી ભેગી કરવાની થાય ને એટલે આને કામે લગાડી દેજો, બરાબર ને? આ પ્રૂફ થઈ ગયું ને? જોયું ને, પ્રૂફ થઈ ગયું. એટલે જો ઓલી રેતી છે ને કઈ નો બગાડે, પણ મને આ ભાઈ ફ્રન્ટ કેમેરા મજા નથી આવતી, આપણે કરીએ બે. ભાઈ હા, બોલીએ બોલીએ અર્જુનજી બોલીએ.
હેલો.
હેલો ગાઈસ. અને ભાઈ જો આપણે છે ને આ છે ને ફેંકવાવાળું મશીન છે, તો આવી મસ્ત છે ને ઓલી બાંડીની કૂટી કરી નાખીએ, આમ જો લ્યો. ये मस्त मस्त हम खिला देते हैं। और ये भाई वॉच है ना हमारी बहुत ओल्ड हो चुकी है, तो अभी रखना है। ये हमारा माका भाई, how are you bro? Fine fine. માકો ભાઈ હમણાં બીમાર હતો અને અમારો બ્રિજેશભાઈ થોડોક બીમાર પડી ગયો હતો અને શાંતિલાલ આ બધાને મેનેજમેન્ટ કરે છે આ બધાનું.
મિક્સ करके भरो।
હા, મિક્સ મિક્સ કરો ભાઈ, મિક્સ કરો.
सबका काम मिक्स करो।
सबका सबका काम मिक्स करो।
है ना, इसीलिए मैं बोलेगा ना, जो ब्रजेश भाई बोल रहा है, हम चाहते सनी जो बच्चा वो खींच के इसमें मिक्स करके उठा लो, एक ही करेगा यहाँ से उठा लेगा, ये जो पत्ता है वो छोड़ देगा।
हाँ।
गलत बात, इसलिए अपना अपना काट।
हाँ, ये बात सही है બ્રિજેશભાઈ.
हमारा एक घंटा लेट हो जाओ कोई दिक्कत नहीं। सही बात है।
કોઈ દિક્કત.
ભાઈ, આ બ્રિજેશભાઈ છે ને આ મેનેજમેન્ટ આ લાઈનનું આખું કરે છે. જો હું તમને બતાવી દઉં, આ આખી આખી લાઈનનું છે ને મેનેજમેન્ટ બ્રિજેશભાઈ કરે છે. ઓલી સાઈડનો બીજા ભાઈ છે એ બધી શોપિંગ કરવા ગયા છે, એને સમૂહ લગ્ન આવે છે અને એ બધી ગૌમાતા અહીંયા છે. જો આ છે ને તૈયારીમાં છે, એ 10-15 દી લાગશે, 10-15 દીમાં રેડી થઈ જાય, પછી કંઈ વાંધો નથી. ये हमारी गोरी, ये हमारी घर की गाय है भाई। ये हम पोरबंदर से लाए थे ये गाय, और ये गाय भी हम पोरबंदर से लाए थे। ટોલા વાળો હોરન મારતો જાય છે. અને ये भी पोरबंदर से, ये हमारी रतन है, पहले गाय की बछड़ी है, બછડી है, બરોબર ને? ને આ છે અનમોલ ને આ છે રુદ્ર. ને આપણે ભરૂચથી ઠેકે આપણે શું કહીએ બધું ઉતારે ને ધુલિયા જાય ને ત્યાંથી અમે આ ભેંસને લઈ આવ્યા હતા.
અને આ છે.
ये है हमारा वीर, वीर आराम कर रहा है और ये भाई ये काम कर रहा है ये सारा नहीं।
એ ઉપર ચડ્યો તો પછી કૂદી ગયો.
ઉપર ચડ્યો તો ને પછી કૂદી ગયો કા?
હા.
સરસ, લ્યો હાલો. તો ભાઈ અહીંયા મજા આવે છે, ટાઈમ નીકળી જાય છે ને ધંધો હોય ને એ જગ્યાએ વધારે કંઈક મજા આવે ને.
અને અમારા કેમેરા.
મજા આવે, મજા આવે. હું કેમેરા?
અમારા કેમેરા લાગેલા છે.
હા, મેં ને અમારે અર્જુનભાઈને જ પૂછવાનું હતું, આ કેમેરામાં કે અમે ક્યાંય ખૂંદતા રેતી બેતી દેખાય ને. જો અહીંયા દાણની ને બધી પ્રોસેસ ક્રિયા છે. ये है हमारी भूरी, ये भिंडे गांव की है, भिंडे गांव की, और ये है भावनगर की। ज़्यादातर तो हमारे पास मेहसाणे की है भैंसे, देखो ज़्यादातर।
લાઈટ ચાલુ કરો.
भाई ये है आराम कर रहा है, ये बोल रहे थे भाई मैं तो लिया नहीं है ब्लॉग में, मैंने ले लिया। सो रहा है, आराम कर रहा है। क्या कर रहा है?
सो रहा है।
सो रहा है। और ये रही हमारी दूध की गाड़ी है ये, और यहाँ है ना हमारा सब कुछ लगा है, राउटर जीपीटीएल का, वाईफाई लगा है जीपीटीएल का, यहाँ कैमरे का बॉक्स लगा है, सब कुछ। और कैमरा जो यहाँ से ध्यान दे रहा है, एक कैमरा इधर है, वो ये रहा, एक वहाँ रहा और तीन वहाँ है, ऐसे करके टोटल पांच कैमरे लगाए हैं हमने। और यहाँ वाईफाई का सेटअप लगाया हुआ है हमने, इसलिए हम यहाँ एंजॉय कर सकते हैं, वीडियो अपलोड कर सकते हैं। मूवी देखने का तो मेरे को टाइम नहीं है। એ ધડ કરું છું, મજાક આવે છે. આ પણ વ્લોગ એડિટ કરીને સવારમાંથી છે ને હું અહીંથી જ અપલોડ કરી દઉં છું, એટલે ફટાકામાં વ્લોગ ગમે એટલા જીબીનું હોય તો થઈ જાય છે, મજા આવે છે.